મિત્રો, Divines Tales તમારું ફરી એકવાર સ્વાગત છે. મકરસંક્રાંતિ પર કરવામાં આવેલ દાન વ્યક્તિને મહાપુણ્ય અપાવે છે. આજે આ વિડીયોમાં તમારી સાથે વિશેષ માહિતી લઈને આવ્યા છીએ, જે જાણ્યા પછી તમને ખબર પડશે કે મકરસંક્રાંતિ પર કઈ વસ્તુઓનું દાન કરવાથી આપણને ઘણું પુણ્ય મળે છે. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહો અને જાણો કે મકરસંક્રાંતિ પર કઈ વસ્તુઓનું દાન કરવાથી સુખ અને સમૃદ્ધિ વધે છે. મકરસંક્રાંતિના આ દિવસે જો તમે આ વસ્તુઓનું દાન કરશો તો તમારા જીવનમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે. મકરસંક્રાંતિના શુભ અવસર પર દેશભરમાં મેળાઓ અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. હરિદ્વાર, પ્રયાગ, કાશી વગેરે જેવા દેશના મુખ્ય તીર્થ સ્થળો પર લોકો સ્નાન કરે છે અને પ્રાર્થના કરે છે. દાનનું વિશેષ મહત્વ છે. આ દિવસે સૂર્યનો ઉદય થાય છે અને આ દિવસને મકરસંક્રાંતિ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે સૂર્ય અને ભગવાન વિષ્ણુની પૂજા સાથે તમામ દેવી દેવતાઓની પણ પૂજા કરવામાં આવે છે. મકરસંક્રાંતિ ઉત્તરાયણના આનંદને ચિહ્નિત કરવા માટે ઉજવવામાં આવે છે. ઉત્તર દિશામાં દેવતાઓનો વાસ હોવાની ધાર્મિક માન્યતા છે અને લોકો દક્ષિણ દિશામાં રહે છે. મકરસંક્રાંતિના દિવસથી એટલે કે 14 જાન્યુઆરીએ સૂર્ય ઉત્તરાયણ બને છે. તેથી આ દિવસનું ઘણું ધાર્મિક મહત્વ છે અને આ દિવસે દાન આપવાનો રિવાજ છે. મકરસંક્રાંતિના દિવસે કરવામાં આવેલું દાન અનેક જન્મોનું સૌભાગ્ય લાવે છે. મિત્રો, પૂજા અને દાન સંબંધિત તમામ કાર્યોને પૂર્ણ કરતી વખતે જો તમે કેટલીક વસ્તુઓને મુખ્યમાં સામેલ કરો છો તો તે ખૂબ જ શુભ છે અને આ દાનથી સારી ગતિ અને પરિણામ પણ પ્રાપ્ત થાય છે. સ્નાન કર્યા પછી દેવતાઓનું સ્મરણ કરવું જોઈએ અને પછી દાન કરવું જોઈએ. આ દિવસે વિવિધ પ્રકારના દાન કરવામાં આવે છે. દરેક વ્યક્તિએ પુણ્ય મેળવવા માટે આ તકનો લાભ લેવો જોઈએ. મિત્રો, શાસ્ત્રોમાં દાનનો મહિમા વિસ્તારપૂર્વક જણાવવામાં આવ્યો છે. ચાલો જાણીએ કે મકરસંક્રાંતિ પર કઈ વસ્તુઓનું દાન કરવું તમારા માટે ખૂબ જ શુભ રહેશે. જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા અને સમૃદ્ધિ મળશે. ચાલો જાણીએ. આ પહેલા તમે બધાએ કોમેન્ટમાં ઓમ સૂર્યાય નમઃ અવશ્ય લખો. નંબર 1, તલના બીજનું દાન કરો. મકરસંક્રાંતિના દિવસે આમ કરવાથી પુણ્ય મળે છે. તેથી સંક્રાંતિને તિલ સંક્રાંતિ કહેવામાં આવે છે. તેથી મકરસંક્રાંતિના દિવસે તલનું દાન કરવાથી સૌભાગ્ય પ્રાપ્ત થાય છે, શુભ ફળ પ્રાપ્ત થાય, તમારા કાર્યોમાં પવિત્રતા પ્રવર્તે છે. મકરસંક્રાંતિ પર તલનું દાન પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તે પ્રકૃતિનું સંતુલન પણ દર્શાવે છે. દાન દ્વારા આધ્યાત્મિક ક્ષેત્રે પ્રગતિ થાય છે. જીવનમાં કોઈપણ પ્રકારના ઋણમાંથી મુક્ત થવાનું ગૌરવ પ્રાપ્ત થાય છે. આ દિવસે તલનું દાન કરવાનું મહત્વ તે દિવસો કરતાં 10 ગણું વધારે છે.
જો તમે મકરસંક્રાંતિ સિવાય અન્ય કોઈ દિવસે તલનું દાન ન કરો તો આ દિવસે તલનું દાન કરવાનું મહત્વ તે દિવસો કરતાં 10 ગણું વધારે છે. જો તમે તલનું દાન કરો છો તો તમને પુણ્ય મળે છે, પરંતુ મકરસંક્રાંતિ પર આ પુણ્ય 10 ગણું વધી જાય છે. તમારી ક્ષમતા પ્રમાણે કરેલું દાન ક્યારે વ્યર્થ જતું નથી. મકરસંક્રાંતિના દિવસે બ્રાહ્મણોને તલથી બનેલી વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ હોય છે. તે શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે શનિદેવે પોતાના પિતા સૂર્યદેવની પૂજા માટે કાળા તેલનો ઉપયોગ કર્યો હતો. તેનાથી પ્રસન્ન થઈને સૂર્યદેવે તેમને વરદાન આપ્યું કે જ્યારે પણ તેઓ મકર રાશિમાં આવશે ત્યારે તેમની આ તેલથી પૂજા કરવામાં આવશે અને તલનું દાન કરવાથી જ તે પ્રસન્ન થશે. આ દિવસે ભગવાન સૂર્યની પૂજા ફક્ત તલથી કરવી જોઈએ અને તલનું જ દાન કરવું જોઈએ. આ દિવસે તલનું દાન કરવાથી શનિદોષ પણ દૂર થાય છે. નંબર 2, સંક્રાંતિ પર ગોળનું દાન કરવું. ગોળથી બનાવેલ વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ છે. તેઓ સૂર્ય સાથે સંબંધિત માનવામાં આવે છે અને આ દિવસે ગોળનું દાન કરવું શુભ માનવામાં આવે છે. સૂર્યના શુભ ફળની પ્રાપ્તિ થાય છે, જીવનમાં મધુરતા વધે છે અને સંબંધોમાં અંતર પણ સમાપ્ત થાય છે. સમયસર ગોળનું દાન કરવાથી માનસન્માન મળે છે, વ્યક્તિને સમાજમાં કીર્તિ અને કીર્તિ મળે છે. ગોળનું દાન કરવાથી જીવનમાં રહેલી નકારાત્મક અસરો પણ દૂર થાય છે. હિન્દુ ધર્મમાં તમામ શુભ કાર્યોમાં મીઠાઈને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. તેથી કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા શરૂઆતથી જ મીઠાઈઓ ચડાવવામાં આવે છે. તેથી ગોળનું દાન કરવું આવશ્યક છે. નંબર 3, જે દાન કરવું જોઈએ તે કપડાનું દાન છે. મકરસંક્રાંતિના દિવસે વસ્ત્રોનું દાન કરવાથી વ્યક્તિના પરિવારની સંપત્તિમાં વધારો થાય છે. જો આ દિવસે લાલ રંગના કપડાનું દાન કરવામાં આવે તો સમૃદ્ધિની સાથે ધનની પણ પ્રાપ્તિ થાય છે. આ દાન કરીને વ્યક્તિના જીવનની મુશ્કેલીઓ દૂર થાય છે. આ દાન વ્યક્તિને જીવનના દરેક સંકટમાંથી બચાવે છે. આ દાન કરવાથી વ્યક્તિ પોતાના ભવિષ્યને જેલ જવાથી બચાવી શકે છે. આ દિવસે ગરમ વસ્ત્રો જેવા કે ધાબળા, લંગોટી વગેરેનું દાન કરવું શુભ માનવામાં આવે છે. જો તમે સંક્રાંતિ પર કોઈ ગરીબ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને કપડાની જોડી દાન કરો છો તો બીજી એક વાત ધ્યાનમાં રાખો, આ કપડાં જૂના કે ઉપયોગમાં લેવાતા ન હોવા જોઈએ અને નવા કપડાનું હંમેશા દાન કરવું જોઈએ. આ વાત આપણા શાસ્ત્રોમાં પણ કહેવામાં આવી છે કે આ કપડાં જૂના ન હોવા જોઈએ. ઘઉં, ચોખા, અડદ અને મૂંગ જે દાનમાં ઉમેરવામાં આવે છે. મકરસંક્રાંતિના દિવસે અનાજનું દાન કરવું પણ દાનની શ્રેણીમાં આવે છે.
આ પ્રકારની વસ્તુઓને જોડીને કરવામાં આવેલું દાન વ્યક્તિના જીવનમાં ધનધાન્યની કમી નથી આવવા દેતું. વ્યક્તિના પરિવારમાં હંમેશા સમૃદ્ધિ રહે છે. આ અનાજનું દાન શુક્ર ગ્રહને શાંત કરે છે. આ દિવસે વ્યક્તિએ યથાશક્તિ ખીચડીનું દાન કરવું જોઈએ. સંક્રાંતિનું નામ ખીચડી ઉત્સવ પણ છે. ખાસ કરીને પ્રકૃતિના દિવસે ખીચડી ઉજવવામાં આવે છે અને આ દિવસે આ ખીચડીનું દાન કરવું ખૂબ જ શુભ છે. ગરીબોને ખીચડીનું દાન કરવાથી તમને દીર્ઘાયુષ્યનો લાભ મળશે. આ ખીચડીનો પ્રસાદ ખૂબ જ પૌષ્ટિક અને સુખદાયક હોય છે અને ગોળ સિવાય મકરસંક્રાંતિ પર ખીચડીનું દાન કરવું જ જોઈએ. આ દિવસે ભગવાન શનિને પ્રસન્ન કરવા માટે ખીચડીના રૂપમાં ચોખા અને કાળા ચણાની દાળનું દાન કરવામાં આવે છે અને તેનું દાન કરવાથી તેઓ પ્રસન્ન થાય છે. ચોખાનું દાન કરવાથી અક્ષય ફળ મળે છે અને તેને અક્ષય કહેવાય છે. આગળની વસ્તુ વધુ દૂધમાંથી બનેલું શુદ્ધ દેશી ઘી છે. વિશેષ આ દિવસે દાન કરવાથી વ્યક્તિના જીવનમાં કોઈ રોગ કે ખામી નથી અને તમામ પ્રકારની સમસ્યાઓ પણ દૂર થઈ જાય છે. જો તમે મકરસંક્રાંતિ પર દાન કરો છો તો તે વધુ વધે છે. દહીંનું દાન કરવાથી તમને તમારા કરિયરમાં લાભ મળશે. તેની સાથે તમામ પ્રકારની ભૌતિક સુવિધાઓ પ્રાપ્ત થાય છે અને મોક્ષ પ્રાપ્તિનો માર્ગ પણ મોકળો થાય છે. આ દિવસે આપણે સૌએ પોતપોતાની ક્ષમતા મુજબ દાન કરવું જોઈએ. આ દિવસે તલના દાનનું વિશેષ મહત્વ છે અને તેથી જ તેને તિલ સંક્રાંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે. તલના બીજનું દાન કરવાની સાથે તમારે મકરસંક્રાંતિ પર ભગવાન વિષ્ણુ, સૂર્ય અને શનિદેવની પણ તલથી પૂજા કરવી જોઈએ. સંક્રાંતિ પર ગરીબો અને જરૂરિયાતમંદોને ધાબળાનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે અને તમારી ક્ષમતા અને ક્ષમતા મુજબ તમારે તમારી પાસે જે પણ વસ્તુઓ ઉપલબ્ધ હોય તેનું દાન કરવું જોઈએ અને મહાન પુણ્યનો ભાગ બનવું જોઈએ. ધાબળાનું દાન કરવાથી તમને ઘણી વસ્તુઓનો લાભ મળશે. રાહુની અશુભ અસર પણ તમારા પરથી જતી રહે છે. જ્યોતિષશાસ્ત્રમાં ગોળને ગુરુની પ્રિય વસ્તુ માનવામાં આવે છે. આ કારણે ગોળનું દાન કરવાનો દિવસ પણ માત્ર એક દિવસ વધી જાય છે. મકરસંક્રાંતિ પર ગોળનું દાન કરવાની સાથે આ દિવસે આપણે બધાએ ગોળનું સેવન પણ કરવું જોઈએ. આમ કરવાથી શનિ, ગુરુ અને સૂર્યના તમામ અશુભ પ્રભાવો દૂર થાય છે. તેથી જ મકરસંક્રાંતિના દિવસે તમારે ગોળ અવશ્ય ખાવો જોઈએ. મિત્રો, જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી ચોક્કસ લખજો.